નમસ્કાર શો ટાઈમ માં આપનું સ્વાગત છે ભાવનગરની કેપીએસ ઇંગ્લિશ હાઈસ્કૂલ ખાતે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી ધ સેકન્ડ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા ધ ટીચર્સ ધ પિલર્સ ઓફ સોસાયટી સ્ટુડન્ટ્સ વોન્ટેડ ટુ ધ શુડ સેલિબ્રેટેડ ટીચર્સ ડે ટુ ધ ઓલ ધ શિક્ષક દિવસ ની ઉજવણી ના કાર્યક્રમ માં શાળાના વિદ્યાર્થીઓ આપ્યું હતું હાર્ડવર્ક પેશન્ટ એન્ડ ડેડિકેશન ટુ સેટ ઓન ઓફ Teachers are not just instructors, mentors, role models, and the true architect of our future. Every word they speak, every lesson they teach, and every value they instill shape us into who we are today. So, on behalf of all the students, we extend our heartfelt gratitude to each one of the respected teachers. આ ઉપરાંત વિદ્યાર્થીનીઓ દ્વારા વિવિધ ડાન્સ રજૂ કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટીઓ શિક્ષકો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા